સરકારી પેમેન્ટ જે હતા તે લઈ લેતા હતા અને હવે આવી જ એક નકલી સરકારી કચેરી જે છે તે મોડાસા માંથી મળી છે અને આ મોડાસામાં જનતા રેડ કરવામાં આવી છે અપક્ષના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ ત્યાં આગળ રેડ કરી અને ત્યાં આગળ એક ડુપ્લિકેટ સિંચાઈની કચેરી પકડી લીધી જ્યાં આગળ જે નિવૃત્ત સરકારી કર્મચારી હતા તેમના દ્વારા આ કચેરી ચલાવવામાં આવતી હતી એટલું જ નહીં તેમને પાંચ થી સાત જેટલા એમ્પ્લોય રાખેલા હતા આ લોકો એક સિસ્ટમેટિકલી સરકારને ચૂનો લગાવવાનું કામ કરતા હતા તેને લઈને ધવલસી ઝાલા અને જે લોકો પકડાયા છે તે લોકોએ શું કહ્યું તે આપણે સાંભળી લઈએ કારણ કે આ એક ખૂબ જ

બિલ લેવું હોય તો મારે ધક્કા એટલા ખાવા પડે છે અને રોતા રોતા એણે મને ફોન કર્યો હતો કે સાહેબ આવી ડુપ્લિકેટ ઓફિસ તિરુપતિ બંગલોજની અંદર ચાલે છે એટલે છેલ્લા સાત આઠ દિવસથી હું વોચ કરી રહ્યો હતો છેલ્લા દસ પંદર દિવસ પહેલાં ત્રણ આમ ચાલુ હતું મને બાતમી તો એવી હતી જ કે ત્રણ વર્ષથી કે આવી કોઈક ઓફિસ ચાલી રહી છે ક્યાંક અરવલ્લી જિલ્લાની અંદર મેં કલેક્ટરશ્રી ને શ્રીનું પણ ધ્યાન દોર્યું હતું બંને જણા પ્રયત્નમાં હતા ને અવારનવાર મારી જોડે વાત પણ થતી હતી અને ખૂબ મદદ પણ કરી છે કલેક્ટરશ્રીએ એસપી સાહેબે પણ ખૂબ મદદ કરી છે મારી સામે ડીડીઓને કીધું હતું કે આ તપાસ તમારા પંચાયત વિભાગની છે તમે આની તપાસ કરો કે આ ગાડી આવું ચાલી રહ્યું છે પરંતુ એમાં શું થયું એ હું જાણતો નથી ડીડીઓ શ્રી એ કેટલી તપાસ કરી પરંતુ આજ રોજ મને માહિતી મળતા હું સ્થળ ઉપર પહોંચ્યો સ્થળ ઉપર પહોંચ્યા પછી તપાસ્યું મને તો શંકા જ હતી માત્ર હું એવું માનતો નહોતો કે આવું હોઈ શકે કંઈક પરંતુ હજુ સુધી પણ મને શંકા છે અને હું આ શંકાના દોર પર જ કહું છું ત્યાં હું ખોટો પણ હોઈ શકું પણ અધિકારીઓ પર એટલો વિશ્વાસ મૂકું છું પરંતુ અહીંયા અધિકારી જતા બેઠેલા એટલે કેવી રીતના તપાસ થશે એ હું જાણતો નથી પરંતુ પારદર્શકતાથી માન્ય મુખ્યમંત્રી શ્રી કામ કરી રહ્યા હોય એક પણ કરપ્શનનો ડાગ ભારતીય જનતા પાર્ટી પર ના હોય પણ અમુક કર્મચારીઓ આ પ્રકારની વર્તણૂક કરતા હોય તો અને ખુલ્લાનું ઉજાગર કરવાની ફરજ અમારી આવે છે એવા સંજોગોની અંદર આજે તપાસ કરતાં સ્થળ ઉપર પહોંચ્યો મને બે એમબી બુક મળી થોડા પેપરો મળ્યા એક તિજોરીની અંદર થી સાત એમબી બુક કોરી મળી બીજા ખાના અધિકારીના આવતા પછી મેં ખોલ્યા જોયું તો અંદર બે થી ત્રણ ખાનાઓની અંદર ઓછામાં ઓછા પચાસ થી સાહીઠ સિક્કાઓ પડ્યા છે અલગ અલગ તાલુકાના એન્જિનિયરના સિક્કાઓ પડેલા એટલે મને એમ લાગ્યું કે હવે તો એવો વિશ્વાસ સાથે કદાચ હું કહી શકું છું કે આ કદાચ બોગસ જ અહીંયા હોય અહીંયા એક કોમ્પ્યુટર પણ છે જો એ કોમ્પ્યુટરને પરફેક્ટ થી તપાસ કરવામાં આવે અને એ જે પ્રિન્ટરો છે પ્રિન્ટરોમાં કેટલી પ્રિન્ટ કેવા પ્રકારની નીકળી એ ફોરેન્સિકમાં એની તપાસ કરીને શું કરવામાં આવ્યું છે આ દાખલો બેસાડવા માટેની જરૂર છે અને જે પ્રકારે મેં આ જોયું છે ત્યાંથી મને પણ પોતાને દુઃખ થયું છે કે મારા જિલ્લાની અંદર આ પ્રકારની વાત હોય સ્થળ ઉપર ક્યાંય કામ થયા નથી છેલ્લા ત્રણ વર્ષના કામો તપાસવામાં આવે તો સિત્તેર ટકા કામો સ્થળ ઉપર થયા નથી એકના એક કામના બીજી વખત બિલ મુકવામાં આવ્યા છે આની પહેલા મનરેગાની અંદરથી સોરી મનરેગા નહીં પરંતુ ભૂસ્તર ખાતાની ગ્રાન્ટની મેં તકેદારી આયોગમાં ફરિયાદ કરી બંને જગ્યાએ મેં ફરિયાદ કરી છે જે રીતે આરો પ્લાન્ટ કે આ બીજી વાતો કરું એ તમામ પ્રકારની મેં પહેલા પણ પ્રેસ કોન્ફરન્સ કરી છે ને હજુ સુધી વરસ થયું પણ મને એની અંદર જવાબ મળ્યો નથી ક્યાંક અધિકારી તપાસ કરવા આવે જિલ્લાનો અધિકારી તપાસમાં જાય એ મારા માટે દુઃખની વાત છે પરંતુ ફરીથી કહું છું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર પારદર્શકતાથી કામ કરી રહી છે માન્ય મુખ્યમંત્રી પારદર્શકતાથી કામ કરી રહ્યા છે સિંચાઈ મંત્રી પારદર્શકતાથી કામ કરી રહ્યા છે પરંતુ ક્યાંક એક બે અધિકારી પોતાના ઘર માટે અથવા પોતાની પૂરી કરવા માટે આ પ્રકારનું જે વર્તન કર્યું છે અને વર્તણૂક કરી છે એ કદાચ શંકાના દાયરામાં છે અને આ આની તપાસ કરવા આવે તો મને એવો વિશ્વાસ છે કે આ ખરેખર અહીંયાથી કેટલાય રૂપિયાની હેરાફેરી થઈ હોય એવું મને સ્પષ્ટ દેખાય છે કારણ કે બિલો પણ અહીંયા કોરા મળ્યા છે એટલે કહી શકાય કે પૂર્વ કર્મચારી અને ચાલુ કર્મચારીઓ અહીંયાથી મળ્યા છે નકલી કહી શકાય એક અફવા કે બુમરાહ કોકના બધી વાતો મળતી હતી

અને અહીંયા મોડાસાની અંદર મને ખબર પડે કે આખા જિલ્લાનું વિભાગનું આ ચાલી રહ્યું છે એ તો ક્યાંક ક્યાંક પણ પણ શંકા હોય પરંતુ પરંતુ એમને મળ્યું ના શકે આ મને એવું લાગે છે કે આની પરફેક્ટ તપાસ આવે તો એક દાખલો બેસે તમામ અધિકારી આની અંદર જેની સંડોવણી હોય એ તમામને તાત્કાલિક ધોરણ ઉપર સસ્પેન્ડ કરવામાં આવે તો જ દાખલો બેસશે આ જે રીતે તળાવોની ખોદવાની પ્રવૃત્તિઓ ચાલે છે

હાલ હું કર્મચારી છું અહીંયા તરીકે હું છેલ્લા મહિનાથી આ કચેરીમાં સર્વિસ કરી રહ્યો છું મારા માટે આ પંચાયત વિભાગ છે નવું હતું અત્યાર સુધી મેં સ્ટેટમાં જ નોકરી કરી છે હવે જૂના કોઈ કેસ હોય એનું કંઈ બી પ્રોબ્લેમ થાય કંઈ બી જાણવું હોય સરકારમાં કંઈક કંઈક કેસોને સંલગ્ન માહિતી મારે આપવી હોય તો નિવૃત્ત કાર્યપાલક ઇજનેર શ્રી પી એમ ડામોર સાહેબ પાસે મારે ક્યારેક ફોન ઉપર અને એમની જો તબિયત ઉંમરના હિસાબે સારી ના હોય તો હું પણ રૂબરૂ આવી જાઉં છું અને એવા જ એક બે કેસ લઈને સિમલેટી તળાવ અને મોટી મોરી આ બે કેસ જે છે એ પંદર બે હજાર પંદર સોળના કેસો હતા એ કેસમાં સરકારશ્રીમાંથી મને બે દિવસમાં કીધું કે ભાઈ આનો જવાબ કરો મારે એસી સાહેબ મારા અધિક્ષક ઇજનેશ્રી સાહેબ જોડે મારે આજે પણ વાત થઈ ગઈકાલે પણ વાત થઈ અને એ સાહેબે પણ જે કંઈ સુધારવાનું સુધાર્યું હતું મેં મારો જવાબ મારી રીતે કર્યો હતો પણ એમાં ખૂટતી કરતી જે કંઈ બાબતો હતી એમ બીને લગતી એ બાબતો પછી મને બહુ આઈડિયા ન આવ્યો એટલે મારે જૂના કાર્યપાલક ઇટનરસિંહ જે હતા એ મારા આગળ આઠ એક મહિના પહેલાં જ રિટાયર થયેલા છે તો મારે એમને પૂછવાની ફરજ પડે છે અને જૂનો રેકોર્ડ એમને યાદ હોય એમને ખબર હોય એટલા માટે મેં એમનો સંપર્ક કર્યો હતો અને આજ રોજ એમનું જે ભાડાનું મકાન રાખેલું છે એમાં મને કીધું કે સાહેબ તમે અહીંયા આવો આજે ગરમી છે તો મારથી નહીં તમે એમને ઉંમરની હિસાબે હું આવ્યો નહીં હું નહીં આવી શકું એટલે હું પોતે આવ્યો હું પોતે બે એમ બી લઈ આવ્યો હતો કેસના રિલેટેડ કે મોટી મોરીમાં જે તળાવ છે એની બે એમ બી હું પોતે લાવ્યો હતો કાર્યપાલક ઇન્ડિયાનું ક્લાસ વન ઓફિસર છું જવાબદાર અધિકારી છું એટલે હું પોતે જ લઈ આવ્યો હતો અને પોતે જ જવાબ કરીને હું પાછી લઈ જવાનો હતો અને એટલા જવાબ ચાલુ હતા એટલામાં આ બધું ખબર નહીં શું થયું એ હું જવાબ મારો કરીને હું જ તૈયારી કરતો હતો એટલામાં આ એમએલએ સાહેબે એમની ટીમ હતી આ બધું કે તમે ખોટું કરી રહ્યા છો તમે આ ઓફિસો ચલાવી રહ્યા છો આડી અવડી પણ એવું કંઈ છે નહીં અવડી મારો મારા સિક્કા મારી ઓફિસમાં હોય છે અહીંયા શું છે હું કંઈ જાણતો નથી અને એમાં હું પોતે મારા સહીથી જ અત્યારે ઓફિસોના વ્યવહાર થાય છે નહીં કે જૂના પીએમ ડામોર સાહેબ બરાબર આજે હું જે કરું છું મારી સહીથી જ સરકારમાં થયા છે વ્યવહારો અને સરકાર શ્રીમાં પણ તપાસ કરવી હોય તો કરી શકાય છે બાબતે શું કે છે નકલી કચેરી કઈ નથી હું છ ત્રેવીસની અંદર નિવૃત્ત થયેલો છું હાલ જે કાર્યપાલક યજ્ઞ છે નવા છે એમને બે કેસ જૂના એક સિમિલિટી અને મોટી મોરી એમના જવાબ સરકાર શ્રીમાં કરવાના હતા એટલે એ મારી પાસે જવાબ માટે જ એક જૂનો માણસ વ્યક્તિ છે એ રૂએ મારી જોડે આવ્યા હતા તો એ જવાબ જ કરતા હતા અને ફાઇનલ સ્ટેજ હતો અને આપણા ધારાસભ્યશ્રી અને બીજા જે એમના સાથે બધા ભાઈઓ હતા એ એ જોડે આયા બાકી કઈ અહીં કોઈ કુછ કચેરીના જે સિક્કાને લેટર પેડ મળ્યા છે એ બાબત આ બાજુ જો કચેરીના સિક્કાને તો જે તે મારા વખતના અહીંયા પડ્યા છે પડ્યા છે ઓફિસે ત્યારે હું કામ કરતો જ એટલે સિક્કા એ કઈ એવું કઈનો ઘેર ઉપયોગ થતો નથી એ ધૂળ હાલતમાં જ હશે અચ્છા તો હાલમાં ઓકે સર હમ ઓકે સર એનો કોઈ ઉપયોગ તો થતો ઓકે સર રીન દેમ પ્રજાપતિ ડેપ્યુટી ડીડીઓ અરવલ્લી માન્ય ધારાસભ્યશ્રીના ફોન ટેલિફોનિક સમાચાર મળતા માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી અને આરએસી સાહેબની સૂચનાથી અમે સ્થળ ઉપર હાજર છીએ અને માન્ય ધારાસભ્યશ્રીની હાજરીમાં મીડિયાની હાજરીમાં સ્થળ ઉપરથી જે કંઈ પણ મળ્યું છે એનું અમે પંચરોજ રોજકામ કર્યું છે અને એને અમે અહીંયા કસ્ટડીમાં લીધું છે અને એના આધારે અમે ત્યાં ઉપર મોકલીશું અને ઉચ્ચ કક્ષાએથી જે કંઈ પણ તપાસ કમિટી કરી અને નિયમ અનુસાર કાર્યવાહી કરવાની થશે એ અમે કરીશું શું મળી આવ્યું સાહેબ આજે એ હવે તો પંચરોજ કામ છે એ આખું બહુ એક મોટું લિસ્ટ છે તો હવે પંચરોજ કામમાં જ પ્રાથમિક દ્રષ્ટિ નકલી હોય ઉઠાઈ આવે છે એ તો હવે તપાસ કમિટી માં પછી જ ખબર પડે તપાસ થયા પછી એ તપાસનો જ વિષય છે તપાસ થયા પછી જે કંઈ પણ નિયમ અનુસાર કાર્યવાહી કરવાની થતી હશે એ બધી ચોકસથી કરવામાં આવશે આપ શું વિચારો છો કોમેન્ટ બોક્સ માં થી લખીને જણાવજો અમારી ચેનલ નિર્ભય ન્યૂઝ ને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં